નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે મરચીની વાત કરીએ તો એમાં વાયરસનો પ્રશ્ન સૌથી વધારે જોવા મળે છે. તો આજે આપણે એના નિયંત્રણ માટે કઈ દવાનો છંટકાવ કરવો અને જે વાયરસ આવે છે એના લક્ષણો કેવા હોય છે એના વિશેની સંપૂર્ણ માહિતી લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત મિત્રો, સૌથી પહેલાં વાયરસ અથવા કોકડવા વાયરસની વાત કરીએ તો આમાં જે મરચીના પાન હોય છે એ ઉપરની બાજુ વળી જતા હોય છે અને આવો જ પ્રશ્ન તમને થ્રિપ્સથી થતા નુકસાનમાં પણ જોવા મળે છે. પણ પાન વળવાની સાથે સાથે આમાં પાન નાના થઈ જાય છે અને કઠણ થઈ જાય છે અને પાન નાના હોવાથી તમને પાન ગુચ્છામાં જોવા મળશે અને છોડનો વિકાસ થતો નથી. અને જો મરચીની વાત કરીએ, જે મરચાં આવે છે એની વાત કરીએ તો એમાં જો થ્રિપ્સનું નુકસાન હોય તો તમને નાના અને ભૂખરા રંગના લાઈનો દેખાશે અને જો વાયરસનું હશે તો જે મરચાં હોય છે એ નાના અને કુકડાયેલા થઈ જાય છે. ખેડૂત મિત્રો, આનો ફેલાવો ખાસ કરીને સફેદ માખીથી થતો હોય છે, તો આપણે એનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. જે લીપકલ વાયરસ આવે છે, જે કોકડવા વાયરસ આવે છે એ સફેદ માખીથી ફેલાતો હોય છે અને બીજો વાયરસ પણ આવે છે મરચીમાં, એ છે મોઝેક વાયરસ, જે આપણે અથવા મોલોમસીથી ફેલાતો હોય છે. ખેડૂત મિત્રો, હવે આના નિયંત્રણ માટે આપણે સફેદ માખીનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. તો એના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ હવે એના વિશેની માહિતી લઈશું. તો એમાં આપણે પહેલી દવાની વાત કરીએ તો એ છે પારિજાત કંપનીનું ઝાયફેન અલ્ટ્રા, જેમાં છે પાયરીપ્રોક્સિફેન અને ડાયફેન્થિરોન, જેનો તમે 40 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જેનું તમને સફેદ માખી અને કથીરી સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળશે. હવે બીજી દવાની વાત કરીએ તો એ છે અદામા કંપનીનું ટકાફ, જેમાં છે ડાયફેન્થિરોન અને બાયફેન્થ્રીન, જેનો તમે 25 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે પણ તમને સફેદ માખી અને થ્રિપ્સ સામે ખૂબ જ સારા પરિણામ આપશે. હવે ત્રીજી દવાની વાત કરીએ તો એ છે એફએમસી કંપનીનું બેનિવિયા, જેમાં છે શાન્ટ્રાનિલિપ્રોલ, જેનો પણ તમે 25 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. એનાથી પણ તમને મરચીમાં બધા જ જીવાત સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળશે.
હવે ખેડૂત મિત્રો, ચોથી દવાની વાત કરીએ તો એ છે સુમિટોમો કંપનીનું મિયોથ્રીન. એનો પણ તમે છંટકાવ કરી શકો છો, જેમાં છે ફેનપ્રોપાથીન 30%, જેનો તમે 13થી 15 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અથવા સુમિટોમો કંપનીનું સુમી પ્રેમ પણ આવે છે, તો એનો પણ તમે છંટકાવ કરી શકો છો. હવે છેલ્લી દવાની વાત કરીએ તો એ છે સિઝેન્ટા કંપનીનું પ્લેસિવા, જેમાં છે શાન્ટાનિલિપ્રોલ પ્લસ ડાયફેન્થિયુરોન, જેનો પણ તમે 25 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, આમાંથી તમે કોઈ પણ દવાનો છંટકાવ કરી શકો છો જે તમને સફેદ માખી સામે ખૂબ જ સારું પરિણામ આપશે. અથવા તમે બાયર કંપનીનું જે સિવેન્ટો પ્રાઇમ આવે છે એનો પણ છંટકાવ કરી શકો છો. અને ખાસ ધ્યાન એ રાખવું કે જે પણ છોડમાં આપણને વાયરસનું પ્રમાણ વધારે જોવા મળતું હોય તો એવા છોડને આપણે કાઢી અને નાશ કરવો જોઈએ અથવા ફેંકી દેવો જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.